બોટાદ શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયાને લઈને હવે વિવાદ ઊભો થયો છે. ફોર્મ નંબર 7 હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ મતદારોના નામ અચાનક મતદાર યાદીમાંથી કમી થઈ જતા મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ મુદ્દે આજે બોટાદ શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો અને નાગરિકોએ કલેક્ટર કચેરી પહોંચીને બોટાદ કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. હાલમાં રાજ્ય સરકાર દ્વારા એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરી શરૂ કરવામાં આવી છે. બોટાદ શહેરમાં પણ આ કામગીરી ચાલી રહી છે, પરંતુ આ પ્રક્રિયા દરમિયાન ફોર્મ નંબર 7 મારફતે અનેક મુસ્લિમ સમાજના મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી થતા લોકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. સ્થાનિક મુસ્લિમ સમાજના નાગરિકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી નિયમિત રીતે મતદાન કરતા આવ્યા છે, તેમ છતાં કોઈ નોટિસ કે જાણ કર્યા વગર અચાનક તેમના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે, જે એક ગંભીર પ્રકારની બેદરકારી નહીં પરંતુ ઇરાદાપૂર્વક રચાયેલું ગુનો હોવાનો તેઓએ આક્ષેપ કર્યો છે. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા બોટાદ કલેક્ટરને આપવામાં આવેલા લેખિત આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે ફોર્મ નંબર 7 હેઠળ થયેલી સમગ્ર કાર્યવાહીનું તાત્કાલિક પુનઃ તપાસ કરવામાં આવે અને કોની સૂચનાથી તથા કયા આધારે નામ કમી કરવામાં આવ્યા તેની ઊંડાણપૂર્વક તપાસ કરાય. આવેદનમાં વધુમાં એવી પણ માંગ કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ કે અધિકારી દ્વારા ઇરાદાપૂર્વક મતદારોના નામ કાઢવામાં આવ્યા હોય તો તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સાથે જ મુસ્લિમ સમાજે સ્પષ્ટ માંગ કરી છે કે કોઈ પણ નિર્દોષ નાગરિક મતાધિકારથી વંચિત ન રહે તે માટે તાત્કાલિક સુધારા કરવામાં આવે અને ખોટી માહિતી રજૂ કરનાર લોકો સામે પણ કાયદાકીય જોગવાઈ મુજબ કાર્યવાહી કરવામાં આવે.
મકસૂદભાઈ શાહ, મુસ્લિમ સમાજ આગેવાન, બોટાદ જિલ્લા.
આજે આપ અહીંયા આવેદનપત્ર આપ્યું છે, શું વિગત છે, શું મેટર છે?
છેલ્લા ઘણા સમયથી એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં એક જ સમાજને ટાર્ગેટ બનાવી અને ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે. એમાં મુસ્લિમ સમાજ સમુદાયના 1660 જેવા નામો બોટાદ શહેરમાંથી કમી કરવામાં આવ્યા છે. અમારી રજૂઆત માનનીય કલેક્ટરશ્રી, ચૂંટણી અધિકારીશ્રીને એટલી જ છે કે જે લોકોએ 7 નંબરના ફોર્મ ભરેલા છે અને મુસ્લિમ સમાજના લોકોને બંધારણમાં જે હક આપેલો છે મત આપવાનો, એ મત આપવાના અધિકારથી વંચિત રાખવા માટેના 7 નંબરના ફોર્મ ભરેલા છે. એ વ્યક્તિ ઉપર એમને ખોટા ફોર્મ ભરેલા છે, જે લોકો હયાત છે અને એમને ખોટા ફોર્મ ભરેલા છે, છતાં પણ ચૂંટણી કમિશનર અને ચૂંટણી અધિકારીએ એ ફોર્મને માન્ય રાખી અને જે ફોર્મ મતદાનથી વંચિત રાખવા માટે જે કામગીરી કરી રહ્યા છે એનો અમારો વિરોધ છે. અને અમારી માંગણી એટલી જ છે કે આવતા દિવસોમાં જે લોકોએ 7 નંબરના ફોર્મ ભર્યા છે, ખોટા ફોર્મ ભર્યા છે, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે અને કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમે ચૂંટણી બહિષ્કાર પણ કરીશું એવી અમે મુસ્લિમ સમાજ તરફથી અમારી વાત છે.
જે લોકોને ખબર નથી તેની દ્વારા અરજી કરવામાં આવી છે તમારા વિરુદ્ધમાં, એના વિશે શું કહેશો?
બસ મારું મેં અગાઉ પણ કહી ચૂક્યો છું અને આપના માધ્યમથી હું ચૂંટણી કમિશનર, ગુજરાત ચૂંટણી કમિશનર પણ કહેવા માગું છું કે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે, એક દાખલારૂપ દ્રષ્ટાંતરૂપ બનવું પડે કે જેથી ખોટા ફોર્મ ન ભરાય, 7 નંબરના ફોર્મ ખોટા ન ભરાય અને ખોટી લોકોને મતથી વંચિત ન રાખે, એ માટેની અમારી માંગણી છે.
ઓકે.
મારું નામ મુદસ્સીર અયુબભાઈ માકડ, એડવોકેટ, બોટાદ.
આજે આપ આવેદનપત્ર આપ્યું છે, શું છે વિગત?
આ આવેદનપત્રમાં જે એસઆઈઆરની કામગીરીને લગત અગાઉ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે, તે બાદ આ 7 નંબરનું ફોર્મ જે ભરીને વાંધા લેવામાં આવ્યા છે તે ખરેખર તદ્દન ખોટા વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવા માટેની પ્રક્રિયા જે કરવામાં આવી છે, જે મારી પાસે માહિતી મળેલ છે તેને લગત આમ જોવામાં આવે તો ખરેખર એસઆઈઆરની કામગીરી અગાઉ પૂર્ણ થઈ ગઈ, તેમાં બધા મતદાતાઓએ જે કંઈ ડોક્યુમેન્ટની ખરેખર જરૂર હતી તે બીએલઓ સાહેબને આપેલી અને તેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે અને નવી જે યાદી તૈયાર કરવામાં આવેલી છે તેમાં આ બધાના નામ પણ સામેલ છે. તેમ છતાં આ ખોટી રીતે જે વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવડાવવામાં આવ્યા છે તેની વિરુદ્ધ ખરેખર કાયદેસરની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી દરેક મુસ્લિમ સમાજના જે જે આગેવાનોના નામ, જે જે મુસ્લિમ સમાજના મતદાતાઓ વિરુદ્ધ જે પણ વાંધા લેવામાં આવ્યા છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તથા આમાં જે જે સામેલ છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે.
આવનાર સમયની અંદર આપની માંગ,
આશરે 1632 જેટલા નામને કમી કરવા માટેની જે કંઈ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે 1632 છે.
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષાય તો આવનાર સમયની અંદર તેના વિશે શું કહીશ?
ખરેખર સરકારને આ બધી જે કંઈ યોગ્ય જે કંઈ આવું વાંધા ખોટા લેવામાં આવે છે એ બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે. આવું ખોટું ન થવું જોઈએ એમ.
Bodhabhai Shekhaliya, Divyang news, Botad.